નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 2-5-2024ના રોજ હળવદ માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસનો ભાવ રૂપિયા 1260થી લઈને 1482 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 710 મણ. જીરુના ભાવ રૂપિયા 4250થી લઈને 4792 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 5451 મણ. વરિયાળીના ભાવ રૂપિયા 1000થી લઈને 1615 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 20,153 મણ. એરંડાના ભાવ રૂપિયા 1040થી લઈને 1082 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 12,905 મણ. ઘઉંના ભાવ રૂપિયા 430થી લઈને 615 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 752 મણ. તલના ભાવ રૂપિયા 2100થી લઈને 2445 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 848 મણ. રાયડાના ભાવ રૂપિયા 900થી લઈને 969 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 136 મણ. રાઈના ભાવ રૂપિયા 1100થી લઈને 1300 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 314 મણ. ધાણાના ભાવ રૂપિયા 1200થી લઈને 1645 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 4006 મણ. મેથીના ભાવ રૂપિયા 950થી લઈને 1160 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 274 મણ. ગવારના ભાવ રૂપિયા 980થી લઈને 1057 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 190 મણ.